નમસ્કાર મિત્રો, આજે આ તપસ્વી કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે અને જ્યારે એની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી ત્યારે તે કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તું અઢારસો ભૂતાવાળોનો ધણી બાબરો ભૂત છે, પરંતુ મારે એ જાણવું છે કે કેવી રીતે તારું મોત થયું, તું કોણ હતો અને તું ક્યાં રહેતો હતો, મારે બધું જાણવું છે. અને ભૂતિયા, જો મારી આટલી ઈચ્છા તું પૂરી કરે ને તો મારો આત્મા ભટકશે નહીં. ત્યારે ભૂતિયાની પાસે પેલી સફેદ કપડાવાળી દેવી આવે છે, એ પણ કહે છે કે ભૂતિયા, મારે પણ તારો ઇતિહાસ જાણવો છે. આ બાજુ વેલા બાપા, રાજપાલસિંહ, કાળા માણસોના સરદાર, જંગલી માણસોના સરદાર બધા જ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, તું કોણ છે અને કેવી રીતે તારું મોત થયું હતું? ત્યારે ભૂતિયો કહે છે કે તો સાંભળો મિત્રો મારી કહાની, અને હું કોણ હતો એ જાણવું છે ને તો સાંભળો. હું એક મહાન રાજા હતો અને મારું નામ હતું સૂર્યદેવસિંહ, અને અમારો પણ એક મહાન કિલ્લો હતો, એ કિલ્લાનું નામ હતું ધરમપુર. અને ધરમપુર કિલ્લામાં હંમેશા ધર્મના માર્ગ ઉપર ચાલનારા માનવીઓ હતા. અને મારા પિતાજી કે જેમને પાંચ રાણીઓ હતી, એમાં સૌથી મોટી રાણીનો પુત્ર હું સૂર્યદેવસિંહ હતો. અને એના પછી જે ચોથા નંબરની રાણી હતી એમને પણ એક દીકરો હતો જેનું નામ હતું મહાદેવસિંહ. અને બીજી ત્રણ રાણીઓને પાંચ દીકરા હતા. એમ અમે સાત ભાઈઓ હતા અને અમે સાવ નાના નાના હતા. અને જ્યારે આ સૂર્યદેવસિંહનો જન્મ થયો ત્યારે મહારાજ સૂર્યદેવસિંહને હાથમાં લઈ અને જેવા મહારાણી પાસે પહોંચ્યા ત્યાં તો એમના લલાટ ઉપર એક દિવ્ય પ્રકાશ અને આંખોના તેજને જોઈ અને મહારાજ સમજી ગયા હતા અને કહેતા હતા કે રાણી, આપણા સાત પુત્રો છે ને, એ સાતે સાત પુત્રોમાં આ સૂર્યદેવસિંહ છે ને એ ખૂબ જ મહાન પરાક્રમી અને તેજસ્વી નીકળશે, કારણ કે મને એમના તેજ ઉપર એવું લાગી રહ્યું છે. ત્યારે આવડા નાનકડા બાળકને જોઈને મહારાણી કહે છે કે મહારાજ, આ સૂર્યદેવસિંહ છે ને એ જ લાગે છે મહાન સામ્રાજ્યના વારિસ બનશે. અને આમ કરતાં કરતાં દિવસો વીત્યા અને હવે આ સાતે સાત કુંવરો કે હવે પાંચ સાત વર્ષના થઈ ગયા છે. અને હવે ભૂતિયો કે જે સૂર્યદેવસિંહ છે અને એ પણ હંમેશા યુદ્ધ કલાઓ શીખવાનું શરૂ કરી નાખ્યું હતું. અને સાતે ભાઈઓ એકી સાથે યુદ્ધ કલાઓ અને શિક્ષા મેળવી રહ્યા હતા અને હંમેશા સાથે રહેતા, કોઈ પણ વાતે જુદા પડતા નહીં. અને સૂર્યદેવસિંહનો રોજ રાત્રે એક નિયમ કે પોતાની માતાનો ચહેરો જોયા વગર ક્યારે એમને ઊંઘ આવતી નહીં અને તેમને એમની માતા પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને આ સાતે સાત રાજકુમાર કે હવે દસ દસ વર્ષના થઈ ગયા છે.
અને આજે એમના ધરમપુર રાજ્યમાં એક સંકટ આવ્યું છે અને સંકટ એવું છે કે એમના જ રજવાડાના ગામની કોઈક બ્રાહ્મણી આવી છે અને આવીને કહે છે કે મહારાજ, મારા પુત્રને કોઈકે મારી નાખ્યો છે અને મારો એકનો એક દીકરો હતો એને પણ આમ મારી નાખવામાં આવ્યો છે, તો મહારાજ હવે મારે શું કરવું અને કેવી રીતે મારે મારું જીવન કાઢવું? અને જો આવડું મોટું સામ્રાજ્ય લઈ અને મહારાજ તમે બેઠા છો અને મેં માન્યું છે કે તમારું સામ્રાજ્ય એટલું વિશાળ છે કે એમની દિવાલો સામે પણ દુશ્મન નજર ઊંચી કરીને નથી જોઈ શકતો, તો પછી મહારાજ તમારા આવા રજવાડામાં મારા દીકરાના ખૂનીને તમે કેમ ના પકડી શકો? અને જો તમે મારા દીકરાના ખૂનીને નહીં પકડી શકો ને તો હું પણ તમને કહું છું કે પાંચ દિવસની અંદર હું પણ તમારા દરબારની વચ્ચોવચ્ચ માથા પછાડી પછાડી અને મોતને ઘાટ ઉતરી જઈશ. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહ આગળ આવીને કહે છે કે હે માતા, હું તમારા દીકરા જેવડો જ છું અને મેં એવું પણ સાંભળ્યું છે કે તમારો દીકરો દસેક વર્ષનો હતો અને હું પણ આજે દસ વર્ષનો છું, પરંતુ હે માતા, હું તમને વચન આપું છું કે આજથી પાંચ દિવસ પહેલાં હું તમારા દીકરાને જેણે પણ માર્યો છે ને એને હું તમારી સામે લાવીને હાજર કરી નાખીશ અને જો પાંચ દિવસમાં હું એને નહીં લાવી શકું ને તો તમારો દીકરો બની અને કાળી મજૂરી કરી અને જીવનભર તમારી સાથે રહીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજની છાતી ગજગજ ફૂલી ગઈ અને દરબારમાં બેઠેલા બધા જ દરબારીઓએ આ ભૂતિયાને એટલે કે સૂર્યદેવસિંહને વધાવી લીધા અને કહ્યું કે વાહ યુવરાજ વાહ, આ સાતે સાત યુવરાજમાં સૂર્યદેવસિંહ જેટલું બુદ્ધિશાળી અને એટલું પરાક્રમી આ આખા રાજ્યમાં કોઈ નથી. અને ત્યારે બ્રાહ્મણી કહે છે કે ભલે દીકરા, પરંતુ યાદ રાખજે હો, જો પાંચ દિવસની અંદર તું મારા દીકરાના ખૂનીને નહીં પકડી શકે ને તો જીવનભર રાજપાટ છોડી અને મારે ત્યાં રહેવું પડશે. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માતા, મને મંજૂર છે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને સાંજ પડવા આવી છે. ત્યારે પેલા છ રાજકુમારો કે જે ભૂતિયાની સામું હસે છે અને કહે છે કે સૂર્યદેવસિંહ, હવે તમે તો ગયા અને આ રાજપાટ હવે તમારે લાયક રહ્યું નથી અને આ રાજભોગ હવે તમારા માટે રહ્યા નથી, કારણ કે પાંચ દિવસની અંદર પેલા બ્રાહ્મણ દીકરાના ખૂનીને તમે નથી શોધી શકવાના અને હવે તમારે જીવનભર એમની ઝૂંપડીમાં જઈને રહેવાનું છે અને સૂકા રોટલા અને મરચું ખાઈ અને દાડા કાઢવાના છે. આમ કહી અને છ એ છ રાજકુમારો હસી રહ્યા છે. ત્યારે સૂર્યદેવસિંહને ગુસ્સો આવે છે અને તેઓ કહે છે કે પાંચ દિવસ તો ખૂબ જ દૂરની વાત છે, પરંતુ બે ત્રણ દિવસમાં જ હું એ ખૂનીને પકડી પાડીશ. અને આમ આટલું કહી અને અડધી રાત્રે સૂર્યદેવસિંહ પોતાના ઘોડે સવાર થઈ અને આ ધરમપુર કિલ્લામાંથી નીકળી જાય છે અને ચાલતા ચાલતા એમના રજવાડાના ગામમાં પહોંચે છે અને જે ગામમાંથી પેલી બ્રાહ્મણી આવી હતી એના ગામ તરફ પહોંચે છે અને ગામના પાદરે જઈને જુએ છે તો એક માણસ ત્યાં પહેરો ભરી રહ્યો છે. ત્યારે ભૂતિયો એમની પાસે જઈને કહે છે કે હે ભાઈ, તમે કોણ છો? ત્યારે ભાઈ કહે છે કે હું જે હોય તે, પરંતુ તમે કોણ છો? ત્યાં તો સૂર્યદેવસિંહ એટલું કહે છે કે હું બીજો કોઈ નહીં, પરંતુ હું ધરમપુર રાજ્યનો યુવરાજ છું અને મારું નામ સૂર્યદેવસિંહ છે. ત્યારે એમને જોતાની સાથે જ પેલો ભાઈ કહેવા લાગ્યો કે હે યુવરાજ, હું આ ગામની ચોકીદારી કરનાર છું અને રોજ રાત્રે આ ગામમાં પહેરો ભરું છું. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે જો તમે આ ગામનો પહેરો ભરતા હોય તો પછી ગામમાં કોઈ અજાણ્યો માણસ આવી અને આમ તમારા ગામમાં કોઈને મારી અને ચાલ્યો જાય છે તો પણ તમને ખબર નથી પડતી, તો તમે શાનો પહેરો ભરો છો? ત્યાં તો એ માણસે એટલું કહ્યું કે હે યુવરાજ, હું તમને શું કહું, હું તો રાત દિવસ આંખોના પલકારા કર્યા વગર અહીંયા પહેરેદારી કરું છું અને અમારા ગામમાં નથી તો કોઈ બહારનું આવ્યું કે નથી કોઈ અંદરથી બહાર ગયું, પરંતુ ખબર નહીં રાતોરાત એ બ્રાહ્મણીના દીકરાનું મોત કેવી રીતે થઈ ગયું એની કાંઈ ખબર પડી નહીં. પરંતુ હું તમને ખાતરી આપું છું કે અહીંયાથી કોઈ બહાર નથી ગયું કે બહારનું કોઈ અંદર નથી આવ્યું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભૂતિયો કહેવા લાગ્યો કે તો હે ચોકીદાર, એનો મતલબ એ થયો કે ગામમાં ને ગામમાં જ કોઈકે આ બ્રાહ્મણીના દીકરાને મારી નાખ્યો છે, પરંતુ હું એને શોધી અને સજા તો આપીને જ રહીશ. અને આમ આટલું કહી અને ભૂતિયો ત્યાંથી એ જ ગામ તરફ આગળ ચાલ્યો અને ચાલતો ચાલતો આ બ્રાહ્મણીના ઘરે આવે છે અને ઘરે આવીને જુએ છે તો બ્રાહ્મણી આજે રાત્રે પણ તેની આંખો તો બંધ છે, પરંતુ બંધ આંખોમાંથી પણ એક એક આંસુના ટીમ્પા નીકળી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને સૂર્યદેવસિંહ કહેવા લાગ્યા કે હે માડી, તમે આમ અડધી રાત્રે કેમ રડી રહ્યા છો? અરે તમારા દીકરાની સાથે જે થવાનું હતું એ તો થઈ ગયું છે, પરંતુ આમ રડવાથી તમારો દીકરો થોડો પાછો આવવાનો છે. ત્યારે સૂર્યદેવસિંહનો અવાજ સાંભળતાની સાથે બ્રાહ્મણી જાગી જાય છે અને જાગી અને સૂર્યદેવસિંહને ગળે મળીને એટલું કહે છે કે દીકરા, મારો દીકરો તો ભલે ગયો, પરંતુ આમ અડધી રાત્રે તું અહીંયા કેમ આવ્યો છે? ત્યારે યુવરાજ કહે છે કે માડી, એક દીકરાની માં એના દીકરાના વિયોગમાં રડતી હોય ને તો આ સૂર્યદેવસિંહ આજે એક યુવરાજ નહીં પરંતુ એ વિધવા માનો દીકરો બનીને આવ્યો છે. અને માડી, આજથી હું તમને એમ કહું છું કે તમે જ મને તમારો દીકરો ગણજો અને એવું ના સમજતા કે આ દુનિયામાં તમારો દીકરો નથી રહ્યો. અરે હું તમારો દીકરો છું. અરે તમને એમ લાગતું હોય કે હું રાજ દરબારમાં રહું છું અને રાજભોગ જમું છું, તો ના માડી ના, તારા હાથના સૂકા રોટલા પણ હું ખાઈ લઈશ. અને જ્યારે પણ તમને કોઈ પણ વાતની જરૂર પડે ને તો તમે અડધી રાત્રે અમારા મહેલે આવજો, તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે, તમને કોઈ વાતે ખોટ નહીં પડવા દઉં માડી. ત્યારે આટલી વાત સાંભળી અને બ્રાહ્મણીના આંખમાંથી આંસુ આવ્યા અને તે કહે છે કે હે દીકરા, મને લાગે છે કે તું કોઈ દિવ્ય અવતાર છો, કારણ કે તારા છ ભાઈઓ એમાં તો એવું કાંઈ લાગતું નથી અને તું એક એવો પરાક્રમી અને એવો મહાન માણસ છો કે તારી ઉંમર આજે દસ વર્ષની છે, પરંતુ તમને જોતા એવું લાગે છે કે કુંવર જાણે તમે એક મહાન સામ્રાજ્યના સમ્રાટ હોય. ત્યારે સૂર્યદેવસિંહ એટલું બોલ્યા કે માડી, મારે કોઈ સમ્રાટ નથી બનવું અને અમારી રાજગાદી ઉપર બેસવાવાળા મારા બીજા છ ભાઈઓ છે ને એ અમારા રાજ્યની રાજગાદી સંભાળશે. હું તો માડી આ ગામની અને આ રજવાડાના માણસોની સેવા કરવા માટે જન્મ્યો છું અને સેવા કરવી એ જ મારો ધર્મ છે. અને આમ આટલું કહી અને આ સૂર્યદેવસિંહ કહે છે કે માડી, અત્યારે હું જાઉં છું, આ તો ખાલી તમારા સમાચાર પૂછવા માટે આવ્યો હતો. આમ કહીને પાછા સૂર્યદેવસિંહ ઘોડે સવાર થઈ અને પાછા ચાલતા ચાલતા ગામની બહાર આવે છે અને ગામની બહાર આવી અને પાછા પેલા પહેરેદારને કહે છે કે ભાઈ, હવે હું જાઉં છું હો, જેને પણ આ બ્રાહ્મણીના દીકરાને માર્યો છે ને એ ખૂનીનો સબૂત મારા હાથમાં આવી ગયો છે, પરંતુ અત્યારે નહીં, કાલે એની વાત છે. આમ કહી અને સૂર્યદેવસિંહ ત્યાંથી ઘોડે સવાર થઈ અને આગળ અંધારામાં જઈ અને ઘોડાને બાંધીને ઊભા રહી જાય છે અને પાછા ત્યાં જ ગામના પાદરે આવી અને આ માણસની સામું નજર કરીને ઊભા છે. ત્યારે આ માણસ કે જે આમ તેમ આમ તેમ ફરી રહ્યો છે અને તેના શરીરેથી પરસેવા છૂટી રહ્યા છે અને તે મનમાં વિચાર કરે છે કે આ સૂર્યદેવસિંહને કેવી રીતે ખબર પડી ગઈ હશે કે આ બ્રાહ્મણીના દીકરાને કોણે માર્યો છે, અને જો એમને ખબર પડી ગઈ હશે ને તો સાચા ખૂનીનું આવી બન્યું સમજો. અને આમ આટલો વિચાર કરી અને પછી એ પહેરેદાર ત્યાંથી ચાલતો ચાલતો પાછો આ બ્રાહ્મણીના ઘર તરફ જઈ રહ્યો છે. ત્યારે સૂર્યદેવસિંહ પણ એની પાછળ પાછળ જઈ રહ્યા છે અને આમ કરતો કરતો આ પહેરેદાર પેલી બ્રાહ્મણીના ઘરની બારીમાંથી અંદર જુએ છે ત્યાં તો બ્રાહ્મણી અંદર રડી રહી છે. ત્યારે આ સૂર્યદેવસિંહ પણ તેની પાછળ પાછળ જઈ અને બારીમાંથી જુએ છે અને તેને ટાપલી મારીને કહે છે કે હે પહેરેદાર, તું તો પહેરેદારી કરતો હતો, તો પછી અહીંયા કેમ આવીને ઊભો છે? ત્યારે પહેરેદારે સૂર્યદેવસિંહને જોતાની સાથે જ તે ધ્રુજવા લાગ્યો. તેના આખા શરીરેથી પરસેવો છૂટવા લાગ્યો અને ક્ષણભર વારમાં તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો. અને ત્યાં તો સૂર્યદેવસિંહે પોતાના કેડમાંથી તલવાર બહાર કાઢી અને તલવારની અણી પેલા પહેરેદારના ગરદન ઉપર રાખીને કહ્યું કે હવે બોલ કે આ બ્રાહ્મણીના દીકરાને કોણે માર્યો છે, નહીતર અહીંયા જ તારું માથું વધેરી નાખીશ. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.